નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડાને લઈને ઘાતક આગાહી કરી છે. આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે અને ગુજરાતમાં તેની કેવી અસર રહેશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભયાનક વાવાઝોડાની આગાહી કરી હતી. અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે મુંબઈ અને મહારાષ્ટ્રમાં વાવાઝોડાની અસર વર્તાશે. 24થી 28 મે વચ્ચે વાવાઝોડું સર્જાશે. આ વાવાઝોડું ભયાનક સ્વરૂપ ધારણ કરી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 28 મેના મુંબઈ અને સુરત વચ્ચે વાવાઝોડું ટકરાવાની સંભાવના છે. દમણ અને વલસાડ સહિતના દક્ષિણ ગુજરાતના તટે વાવાઝોડું પહોંચે તેવી શક્યતા છે. વાવાઝોડાની અસર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં 60થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અરબ સાગરમાં હવાના દબાણને કારણે ગુજરાત તરફ વાવાઝોડું આવે તેવી શક્યતા છે. જો વાવાઝોડું ગુજરાત પર ત્રાટકે તો તબાહી મચાવનારું સાબિત થઈ શકે છે. મુંબઈ સુરત વચ્ચે ગમે ત્યારે દરિયાકાંઠે વાવાઝોડું લેન્ડફોલ થઈ શકે છે. અરબ સાગરના મધ્ય ભાગમાં 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારમાં 65થી લઈને 75 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. 28 મેની આસપાસ વાવાઝોડું ટકરાઈ શકે છે. અરબ સાગરમાં વધેલી હલચલને લઈને વાવાઝોડામાં આગાહી કરવામાં આવી છે. ગુજરાત અને મહારાષ્ટ્રની વચ્ચે દરિયામાં ચક્રવાત ઉદ્ભવતું હોવાની શક્યતા છે. વાવાઝોડું સર્જાશે તો 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આશંકા સેવાઈ રહી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.